આવતીકાલે ભૂપેન્દ્ર પટેલ સરકારમાં નવા મંત્રીઓ શપથ લઈ રહ્યા છે. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે ભવ્ય શપથવિધિ. મહાત્મા મંદિરના મુખ્ય હોલમાં તડામાર તૈયારીઓ છે. મુખ્ય સ્ટેજ પર કુલ વીસ ખુરશી મુકાઈ છે. મુખ્ય સ્ટેજ નજીક અન્ય સ્ટેજ પણ તૈયાર કરવાની કામગીરી છે. અન્ય સ્ટેજ પર સાધુ સંતો માટે બેઠક વ્યવસ્થા કરાઈ છે. આપ જોઈ રહ્યા છો કે આઠ હજારથી વધુ લોકોનો જમણવાર અહીંયા ઓર્ડર આપી દેવાયો છે. આઠ હજાર લોકોને જમવાનું નિમંત્રણ અપાયું છે. મુખ્ય સ્ટેજ પર કુલ વીસ ખુરશીઓ મુકાઈ છે. મુખ્ય સ્ટેજ નજીક અન્ય સ્ટેજ પણ તૈયાર કરવાની કામગીરી આપ જોઈ રહ્યા છો.
સત્તર ઓક્ટોબર સવારે સાડા અગિયાર વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળની શપથવિધિ થવા જઈ રહી છે અને તેના માટેની તમામ તૈયારીઓ ગાંધીનગરનું જે મહાત્મા મંદિર છે ત્યાં હાથ ધરવામાં આવી છે. અને ખાસ કરીને મુખ્ય જે સ્ટેજ છે કે જ્યાં મંત્રીઓ શપથ લેવાના છે ત્યાં નજર કરીએ તો હાલ તો વીસ ટોટલ ખુરશીઓ મૂકવામાં આવી છે, જે પૈકી પ્રથમ હરોળમાં અઢાર ખુરશીઓ મૂકવામાં આવી છે. જે સરકારનું સામાન્ય વહીવટ વિભાગ છે, પ્રોટોકોલ વિભાગ છે, તેના દ્વારા હાલમાં આ વ્યવસ્થા કરવામાં આવી છે. અને પાછળની જે બે ખુરશી છે તે સુરક્ષા કર્મીઓ માટેની, એટલે કે એક મુખ્યમંત્રીના સુરક્ષાકર્મી હોઈ શકે છે અને એક ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે જેપી નડ્ડા તેમના સુરક્ષાકર્મીઓ હોઈ શકે છે. એટલે હાલની વાત કરીએ તો રાતના આઠ વાગી રહ્યા છે તેવા સમયે મુખ્ય સ્ટેજની વાત કરીએ તો અઢાર ખુરશીઓ મૂકવામાં આવી છે. જે રીતના રાજકીય સમીકરણો સમયાંતરે બદલાઈ રહ્યા છે, સંભાવના એ પણ છે કે આ ખુરશીઓમાં વધારો પણ થઈ શકે છે. એટલે હાલ તો અઢાર મંત્રીઓ શપથ લેશે તેવું કહેવાય રહ્યું છે. સાથે જ આપ જોઈ શકો છો મુખ્ય સ્ટેજની પાસે અન્ય એક વિશાળ સ્ટેજ પણ તૈયાર થઈ રહ્યો છે કે જ્યાં આમંત્રિત સાધુ સંતોની બેઠક વ્યવસ્થાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. બીજી તરફ નીચે ખૂબ જ મોટી સંખ્યામાં જે સોફા છે તે પણ મૂકવામાં આવ્યા છે. એટલે ભાજપના વિવિધ જે હોદ્દેદારો છે, રાજ્યમાંથી અન્ય જે આમંત્રિતો છે તે આવશે અને પાછળ ખૂબ જ મોટી સંખ્યામાં આ શપથવિધિ સમારોહમાં જેમને આમંત્રણ આપવામાં આવ્યું છે તેમના માટેની વિશાળ સંખ્યામાં ખુરશીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે બસ રિવર્સ કાઉન્ટડાઉન કે જે શપથવિધિનું છે તે શરૂ થઈ ગયું છે. હવે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે રાજ્યપાલ જે છે આચાર્ય દેવવ્રત તમામ જે મંત્રીઓ છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં જે સામેલ થવા જઈ રહ્યા છે તેમને ગુપ્તતા અને હોદ્દાના શપથ લેવડાવશે. ગાંધીનગરથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.